પ્રયત્ન કરો, વારંવાર પ્રયત્ન કરો. અસફળ કોણ શું કહેશે પણ આપો લોકોને પડતી સમસ્યા માટે એના માટે અવાજ ઉઠાવવો એ મારું કામ છે. મારા લક્ષ્ય તરફ આગળ વધતા રહો, ચોક્કસથી સફળ થશો. Thank you મેક્સભાઈ. આજે સૌ પ્રથમવાર વિસનગરની અંદર આવવાનું થયું છે. લગભગ રાત્રે 2 વાગે આવ્યા હતા. ખૂબ લાંબો સફર કરીને જમવાનું ક્યાંય એમને મળ્યું નહીં રસ્તામાં, પણ મજા આવી. ખરેખર દેવભાઈનો આભારી છું કે અહીંયા આગળ લાવવા માટે મજબૂર કર્યો, ખૂબ પ્રેમ આપ્યો છે દેવભાઈએ. સો પહેલાં તો દેવભાઈ માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. Thank you Devbhai. ખાસ આજે જેમના શહેરની અંદર આવ્યો છું અમારા સાગરભાઈ, થોડા દિવસ પહેલાં જ એમનો જન્મદિવસ ઉજવવા મારા ત્યાં આવ્યા હતા. ખૂબ પ્રેમ ભાઈએ આપ્યો અમારા તમામ વડીલોને, તમામ દિવ્યાંગોને, તમામ બાળકોને. સો એકવાર સાગરભાઈ માટે પણ જોરદાર તાલી થઈ જાય. Thank you સાગરભાઈ. સાથે જ મારો નાનો ભાઈ પોપટ ખૂબ મજાનું કામ કરે છે અને સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ કે જે કદાચ હું પણ ના કરી શકું એવું ગજબનું કામ પોપટ કરે છે. તો પોપટ માટે પણ એકવાર જોરદાર તાલી થઈ જાય. મેક્સભાઈ તો આપણા એવરગ્રીન છે, એમના માટે બી એકવાર જોરદાર તાલી છે. પછી આપણે આગળ વધીએ. સો ખાસ જ્યારે આ દેવભાઈ નવીન સાહસ કરી રહ્યા છે, શુભકામના તો આપવી રહી, આપણે બધા દિલથી શુભકામના આપવાના છીએ, સપોર્ટ આપવાના છીએ, સપોર્ટ કરવાના છીએ. પણ એનાથી વિશેષ જે મારે વાત કરવી છે, વિસનગરની અંદર બધા લગભગ યુવાનો બેઠા છે, બહુ બધા લોકો આવ્યા છે અમને મળવા જોવા, રિલેટિવ્સ આવ્યા છે, એકબીજાના ફેન ફોલોઈંગ વાળા આવ્યા છે. આપણે આ ધરતી પર જ્યારે આવ્યા છીએ, ભગવાને કોઈના કોઈ હેતુથી આપણને અહીંયા મોકલ્યા છે. એક જવાબદારી આપીને ભગવાન અહીંયા મોકલ્યા છે કે ભાઈ તને માણસ બનાવીને અહીંયા મોકલી રહ્યો છું, મને એવું ના થાય કે મેં કંઈ ભૂલ કરી છે. સો એ માટે આપણે આખું જીવન જીવવાનું છે. ઓલવેઝ આપણે આપણા માટે કરીએ છીએ, આપણા પરિવાર માટે કરીએ છીએ, આપણા રિલેટિવ માટે કરીએ છીએ, આપણા પોતાના માટે કરીએ છીએ, પણ એનાથી વિશેષ ક્યારેક આપણે જો સમય મળે, અને સમય ચોક્કસથી કાઢવો જ જોઈએ, આપણે બીજા માટે શું કરી શકીએ, બીજાના જીવનની અંદર શું પરિવર્તન લાવી શકીએ, બીજાના જીવનની અંદર કંઈક ઉમેરો કરીને એનું જીવન સારું બનાવી શકીએ, એ માટે આપણે ચોક્કસથી વિચારવું જોઈએ. સમાજ સેવા એટલે એવું નથી કે આપણે મોટી મોટી સમાજ સેવા કરીએ કે ભાઈ જેમ હવે કરીએ છીએ કે ભાઈ બાળકો રાખીએ છીએ કે વડીલો રાખીએ છીએ કે ભાઈ દિવ્યાંગોને રાખીએ છીએ કે ભણાવીએ છીએ, વોટ એવર. આ દુનિયાની અંદર દરેક રહેલો એ જીવ એ નાના નાનું બીજા માટે કામ કરીને સમાજ સેવા કરે છે. સમાજ સેવાની કોઈ પરિભાષા નથી, કોઈ ડેફિનેશન નથી કે આ જ કરો તો જ તમે સમાજ સેવા કહેવાય કે આ જ કરો તો જ સમાજ સેવા કહેવાય. બહુ બધા રસ્તા છે. એક જ સિમ્પલ વાત છે, સિમ્પલ રસ્તો છે કે બીજાને કંઈક એની જીવન જીવવા માટે સરળતાની અંદર મદદ કરીએ એ સમાજ સેવા કહે છે.
સો એક ચોક્કસ વાત છે કે બને ત્યાં સુધી બીજા માટે કંઈક કરવાનો પ્રયત્ન કરજો, કંઈક ઘટશે નહીં તમારા જીવનમાં. લાગે કે આપણી પાસે પૈસા નથી, સમાજ સેવા કરવા માટે પૈસા જોઈએ, એવું કશું જ હોતું નથી. તમે જ્યારે બીજા માટે કંઈક કરવાનો વિચાર કરો છો, ઈશ્વર એની રીતે જ એવી શક્તિઓ તમારી પાસે મોકલે છે અને તમે જે વિચારો છો એ થાય. જ્યારે બીજા માટે વિચારો છો એ બહુ સરળતાથી થઈ જાય છે. થયા પછી તમને ફિલિંગ આવે છે કે આ તો જ્યારે મેં વિચાર્યું ત્યારે ખૂબ અઘરું હતું, પણ હવે આ સરળ થઈ ગયું છે. મેં બી જ્યારે વર્ષો પહેલાં એક નાનકડો વિચાર લાવ્યો હતો કે 101 બાળકો માટે કંઈક કરવું છે, એક નાનકડું બિલ્ડિંગ બનાવવું છે, એમને રાખવા છે, એમને ભણાવવા છે, એમને ખવડાવવું છે, અને એ 100 બાળકો ક્યારે 1000 થયા, એક 50 બાળકોનું વૃદ્ધાશ્રમ ક્યારે 400 પહોંચ્યું, અને અત્યારે આખા ભારતનું સૌથી મોટું અનાથ બાળકોનું સંકુલ અત્યારે કામ ચાલુ છે, 2000 બાળકોનું. કંઈ ખબર ના પડી. ને આજે બી, એ વખતે બી મારી પાસે લાખ રૂપિયા હતા, આજે બી નથી, પણ લાખ રૂપિયા નહીં પણ કરોડ રૂપિયા આપવાવાળા કરોડો લોકો મારી સાથે જોડાયા છે. એટલે પૈસાથી જ થાય છે એવું નથી. તમે જ્યારે કોઈ સારા હેતુથી કંઈ કામ કરવા આગળ વધશો, એવી શક્તિઓ, એવી તાકાત, એવા લોકો, એવી વિચારધારા સાથે જોડાયેલા એ તમામ તત્વો તમારી પ્રગતિમાં, તમારા વિચારોને સમર્થન આપવામાં, ઈશ્વર માટે જે કામ કરવા માટે તમે જે તૈયારી દર્શાવી રહ્યા છો એની સાથે ઓટોમેટિક જોડાશે અને તમે જે વિઝન જુઓ છો એ પૂરું થશે. પણ એના માટે જેમ અમને મેક્સભાઈ એક સરસ મજાનું ઉદાહરણ આપ્યું, આપણે રાહ જોતા હતા કે રૂમાલ પડે ક્યારે કશું એમ જેમ ના થાય, અને એમ એમ થાય ને એની કોઈ વેલ્યુ ના હોય, એની જાતે કશું થાય એની કોઈ વેલ્યુ ના હોય, પણ તમે કંઈક કરવા માટે પ્રયત્ન કરો, વારંવાર પ્રયત્ન કરો, અસફળ થાય તરત સફળ ના થઈ જાય કે આપણે કંઈક વિચારની અંદર થઈ ગયું, એક વાર, બે વાર, 10 વાર, 15 વાર, 20 વાર, સતત વારંવાર અવિરત. કોણ શું કહેશે પણ આ પ્રશ્ન અઘરું છે. કંઈ પણ કરવા જાઓ એટલે ઓલવેઝ એની નેગેટિવિટી ફેલાવવાળા લોકો સામેથી આવશે અને તમારે આમંત્રણ નહીં આપવું પડે. બહુ બધી વાતો કરશે, બહુ બધી નેગેટિવિટી ફેલાવશે, તમારી સામે આવીને એવી હરકતો કરશે કે તમારી આસપાસ એવી વાતો કરશે કે તમને તમારું માઇન્ડ ડાયવર્ટ કરવા માટે ઓલવેઝ પ્રયત્ન કરશે. પણ એ બધામાં પડ્યા કરતા તમે તમારા લક્ષ્ય તરફ આગળ વધતા રહો, ચોક્કસથી સફળ થશો. તો વિશેષ તો કશું આજે એ બાબતમાં કહેવા નથી, પણ બહુ બધી શુભેચ્છા આપું છું દેવભાઈને કે બસ આવી રીતે પ્રગતિ કરતા રહો. કદાચ મારે બિઝનેસ બાબતમાં તમને કોઈ સલાહ આપવાની મારી તાકાત છે નહીં કે હું કોઈ મોટો બિઝનેસમાં નથી, હું એક લોયર છું. મારું કામ છે લડવું લોકોના હક માટે, લોકોને પડતી તકલીફો માટે, લોકોને પડતી સમસ્યા માટે, એના માટે અવાજ ઉઠાવવો એ મારું કામ છે. પણ બિઝનેસ બાબતની અંદર તમે એની અંદર નિપુણ છો, એટલે એની અંદર મારે તમને સલાહ સૂચન આપવાની જરૂર નથી. પણ બહુ બધી શુભેચ્છા આપું છું. Thank you so much કે તમે અમને મહેસાણાની અંદર બોલાવ્યા, વિસનગરની અંદર બોલાવ્યા, અમારું સન્માન કર્યું, ખૂબ પ્રેમ આપ્યો અને આપ બધા જે અમને મળવા માટે, આ જોવા માટે આવ્યો એ બદલ આપ બધાનો હૃદયથી આભાર માનું છું. Thank you so much, ખૂબ ખૂબ આભાર. અને ફરી ચોક્કસથી જ્યારે પણ મહેસાણાની અંદર આવવાનું થશે આપણે બધા ફરીવાર રૂબરૂ મળતા રહીશું. Thank you so much.
Thank you બાપુ. એકવાર જોરદાર તાળીઓથી આપણે મહિપતસિંહજી બાપુને વધાવીએ.
થાય તરત સફળ ના થઈ જાય કે આપણે કંઈક વિચારીને તરત થઈ ગયું. એક વાર, બે વાર, 10 વાર, 15 વાર, 20 વાર, સતત, વારંવાર, અવિરત. અઘરું છે. કંઈ પણ કરવા જાઓ એટલે ઓલવેઝ એની નેગેટિવિટી ફેલાવવાળા લોકો સામેથી આવશે અને તમારે આમંત્રણ નહીં આપવું પડે. બહુ બધી વાતો કરશે, બહુ બધી નેગેટિવિટી ફેલાવશે, તમારી સામે આવીને એવી હરકતો કરશે કે તમારી આસપાસ એવી વાતો કરશે કે તમને તમારું તમે કહેવા નથી, પણ બહુ બધી શુભેચ્છા આપું છું દેવભાઈને કે બસ આવી રીતે પ્રગતિ કરતા રહો. કદાચ મારે બિઝનેસ બાબતમાં તમને કોઈ સલાહ આપવાની મારી તાકાત છે નહીં કે એવું કોઈ મોટો બિઝનેસમાં નથી. હું એક લોયર છું, મારું કામ છે લડવું લોકોના હક માટે, લોકોને પડતી તકલીફો માટે. પણ બિઝનેસ બાબતની અંદર તમે એની અંદર નિપુણ છો એટલે એની અંદર મારે તમને સલાહ સૂચન આપવાની જરૂર નથી, પણ બહુ બધી શુભેચ્છા આપું છું. Thank you so much કે તમે અમને મહેસાણાની અંદર બોલાવ્યા, વિસનગરની અંદર બોલાવ્યા, અમારું સન્માન કર્યું, ખૂબ પ્રેમ આપ્યો અને આપ બધા જે અમને મળવા માટે, આ જોવા માટે આવ્યો એ બદલ આપ બધાનો હૃદયથી આભાર માનું છું. Thank you so much, ખૂબ ખૂબ આભાર. અને ફરી ચોક્કસથી જ્યારે પણ મહેસાણાની અંદર આવવાનું થશે આપણે બધા ફરીવાર રૂબરૂ મળતા રહીશું. Thank you so much.
Thank you બાપુ. એકવાર જોરદાર તાળીઓથી આપણે મહિપતસિંહજી બાપુને વધાવીએ.